નમસ્કાર મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનરો તેમના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારાની આશા સાથે આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કેટલાક કર્મચારીઓ માને છે કે તેમના મૂળભૂત પગારને મોંઘવારી ભથ્થાના ડીએ સાથે મર્જ કરવાની તાત્કાલિક નાણાકીય રાહત મળશે. આ લેખ બંને વિકલ્પોનું તુલનાત્મક વિશ્લેષણ પ્રદાન કરે છે. પગાર પંચનો નિયમ છે કે પગાર કમિશન સામાન્ય રીતે દર 10 વર્ષે રજૂ કરવામાં આવે છે અને 1 જાન્યુઆરી 2016ના રોજ સાતમા પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું, જેના કારણે 1 જાન્યુઆરી 2026 સુધીમાં આઠમા પગાર પંચ બાકી છે. જો કે કર્મચારીઓ વિનંતી કરી રહ્યા છે કે જો આઠમું પગાર પંચ શરૂ કરવામાં ન આવે તો તેમના ડીએના 50% મૂળભૂત પગાર મર્જ કરવામાં આવે. તો મિત્રો, ત્યાં સંપૂર્ણ વાત કરતા પહેલાં અમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અલગ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારકો બાબત, વરિષ્ઠ કર્મચારી, વરિષ્ઠ પેન્શનધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ ભથ્થા મુજબ અપડેટ તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની આપણે શરૂઆત કરી દઈએ છીએ કે કર્મચારીનો દરખાસ્તો છે કે 15 જુલાઈના રોજ કેબિનેટ સચિવ અને કર્મચારી સંગઠન વચ્ચે બેઠક યોજાઈ હતી. બે મુખ્ય દરખાસ્તો પર ચર્ચા કરવામાં આવી હતી. કર્મચારીઓ તેમના છેલ્લા દોરેલા મૂળભૂત પગારના 50% પેન્શન તરીકે મળે તેની ખાતરી કરવા માટે નવી પેન્શન યોજના સુધારો. જો આઠમા પગાર પંચના વિલંબ થાય તો ડીએને મૂળભૂત પગાર સાથે મર્જ કરવું, મૂળભૂત પગાર સાથે ડીએ મર્જ કરવું કે ડીએ બેઝિકમાં મર્જ સાથે મર્જ કરવામાં આવે તો વર્તમાન બેઝિક 18,000 ધરાવતો કર્મચારી ડીએ મર્જ સાથે તેમનો બેઝિક પગાર વધીને 27,000 જોશે અને જુલાઈ 2024માં વાર્ષિક ઇન્ક્રીમેન્ટ પછી નવ બેઝિક પગાર 27,810 થશે. જાન્યુઆરી 2016 સુધીમાં ઇન્ક્રીમેન્ટ ડીએ વધારાને જોડીને કુલ પગાર 31,230 સુધી પહોંચી જશે. જ્યારે મોંઘવારી ભથ્થાઓ 6% વધશે ત્યારે નવી મૂળભૂત પગાર ગણતરી નીચે મુજબ હશે. ઉદાહરણ ગણતરી તરીકે મૂળભૂત પગારમાં ડી પ્લસ ડીએ નવ મૂળભૂત 18,000 પ્લસ 9,000 પ્લસ 27,000 થશે. 1 જુલાઈ 2024ના વધારા સાથે મૂળભૂત પગાર 27,810 પ્લસ ડીએ 0 પ્લસ કુલ 27,810. 20 જાન્યુઆરી 2025માં મૂળભૂત 27,810 ડીએ પ્લસ ડીએ 3% કુલ 28,645. 3 જુલાઈ 2025ના વધારા સાથે મૂળભૂત પગાર 28,650, ડીએ 3% કુલ 30,370. 4 જાન્યુઆરી 2026 મૂળભૂત પગાર 28,650 ડીએ સામે 3% કુલ 31,230 રૂપિયા. સાથે સાથે મિત્રો, 1 જાન્યુઆરી 2026 સુધીના તમારો કુલ પગાર મૂળભૂત પગાર અને મોંઘવારી ભથ્થા જોડીને 31,230 રૂપિયા પહોંચી જશે. અને હવે જો મોંઘવારી ભથ્થાને મૂળભૂત પગાર સાથે મર્જ કરવામાં ન આવે તો ચાલો દ્રશ્યનું અન્વેષણ કરીએ. ડીએમાં સામયિક ઇન્ક્રીમેન્ટ અને એડજસ્ટમેન્ટ સાથે તમારો પગાર કેવી રીતે આગળ વધશે તેનું બ્રેકડાઉન અહીં છે. મૂળભૂત પગાર ડીએ પ્લસ ડીએ, મૂળભૂત પગાર પ્લસ ડીએ નવ મૂળભૂત 18,000 પ્લસ 53% ડીએ 27,540.
1 જુલાઈ 2024 વધારો સાથે મૂળભૂત પગાર 18,540 પ્લસ ડીએ 53%, કુલ 28,370. 2 જાન્યુઆરી 2025 મૂળભૂત પગાર 18,540 પ્લસ ડીએ 56%, કુલ 28,925. 3 જુલાઈ 2025 વધારો સાથે મૂળભૂત પગાર 19,100 રૂપિયા, ડીએ 59, કુલ 30,370. 4 જાન્યુઆરી 2026 મૂળભૂત પગાર 19,006 પ્લસ ડીએ 62%, કુલ 30,942 રૂપિયા. ત્યારબાદ 31 ડિસેમ્બર 2025 સુધીના તમામ મૂળ પગાર અને મોંઘવારી ભથ્થા સંયોજિત કરવાથી એક નવો મૂળ પગાર મળશે, જે પછી આઠમા પગાર પંચ મૂળભૂત 1.92 લઘુત્તમ ફિટમેન્ટ પરિબળથી ગુણાકાર કરવામાં આવશે. આના પરિણામ જોવા મળશે. અને મિત્રો, ડીએ મર્જ કર્યા વિના જુલાઈ 2024 સુધીમાં કર્મચારી મૂળભૂત પગાર 53% ડીએ સાથે 18,540 હશે, જેના પરિણામે 28,370 પગાર થશે. જાન્યુઆરી 2026 સુધીમાં ઇન્ક્રીમેન્ટ અને ડીએ વધારો સાથે કુલ પગાર 30,942 થશે. જો આઠમા પગાર પંચ સાથે નવા મૂળભૂત પગારની પુનઃ ગણતરી કરવામાં આવશે, જે પરિણામે નોંધપાત્ર વધારો 58,400 રૂપિયા થશે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની મહત્ત્વની update. Thank you very much.